સીડબ્લ્યુસીની બેઠક મળવાની છે, જેમાં ભાગ લેવા માટે રાહુલ અને સોનિયા ગાંધી અમદાવાદ પહોંચ્યા છે. અન્ય કોંગ્રેસના દિગ્ગજો પણ હાજર રહેશે. સરદાર સ્મારક ખાતે સીડબ્લ્યુસીની બેઠક યોજાવાની છે. દેશભરમાંથી એકસો એંશીથી વધુ કોંગ્રેસ આગેવાનો જોડાશે. કોંગ્રેસ પ્રમુખ, વિધાયક દળના નેતા પણ બેઠકમાં જોડાશે. મહત્વનું છે કે ગાંધીજીની કોંગ્રેસના અધ્યક્ષ તરીકેની ચૂંટણીને સો વર્ષ પૂર્ણ થવા પર કોંગ્રેસ તેમની જન્મભૂમિ ગુજરાતમાં સાબરમતી નદીના કિનારે રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરી રહી છે. આજે અને આવતીકાલે એમ બે દિવસ કોંગ્રેસનું અધિવેશન અમદાવાદમાં યોજાશે, જેમાં કોંગ્રેસ અધ્યક્ષ ખડગે, વિપક્ષ નેતા રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી પણ મહત્વપૂર્ણ બેઠકો કરશે. ઉલ્લેખનીય છે કે ચોસઠ વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે. અધિવેશનમાં કુલ બે હજારથી વધુ નાના મોટા નેતાઓ અમદાવાદ આવી પહોંચ્યા છે. આજે બે દિવસીય અધિવેશનની શરૂઆત થશે. આ અધિવેશનમાં અનેક રાજકીય પ્રસ્તાવ પણ પસાર થશે. કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ આજે સાંજે પાંચ વાગે ગાંધી આશ્રમ જશે અને કીર્તનમાં સામેલ પણ થશે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી તમામ તૈયારીઓ પણ કરવામાં આવી છે, દેશભરમાંથી એકસો એંશીથી વધુ કોંગ્રેસ આગેવાનો જોડાશે. ખૂબ જ મહત્વપૂર્ણ છે આ બે દિવસનું કોંગ્રેસનું મંથન, જેને લઈને તમામ તૈયારીઓ પણ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે રાહુલ અને સોનિયા ગાંધી અમદાવાદ પહોંચ્યા છે. મોટા મોટા જે નેતાઓ છે તે પણ પહોંચી રહ્યા છે.
शेयर मार्केट का क्या हाल है, कर्जा लगातार बढ़ रहा है देश के ऊपर, तो सामाजिक, आर्थिक, विदेश नीति, पॉलिटिकल, इन तमाम चीज़ों के ऊपर आज सीडब्ल्यूसी में चर्चाएं होंगी, उसके ऊपर प्रस्ताव आएंगे कल, उनका समर्थन होगा और हमारी क्या रणनीति होगी, किस तरह से हम congress संगठन को मजबूत कर सकते हैं, इस पर विशेष बल होगा।
સરદાર વલ્લભભાઈ પટેલ એ gujarat પ્રદેશ congress સમિતિના પ્રથમ પ્રમુખ હતા અને સૌથી લાંબો સમય એટલે કે પચીસ વર્ષ સુધી પ્રદેશ congress સમિતિના પ્રમુખ રહ્યા હતા. એ સરદાર સાહેબની એકસો પચાસ વર્ષની જન્મ જયંતિ નિમિત્તે વર્ષો પછી કોંગ્રેસનું એઆઈસીસીનું અધિવેશન અહીંયા મળી રહ્યું છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ગુજરાતીઓના આશીર્વાદ મળશે.
congress વર્કિંગ કમિટીની બેઠક માટે ગઈકાલ રાત્રે જ congress અધ્યક્ષ આદરણીય ખરગે સાહેબ અહીંયા પધારી ચૂક્યા છે અને ટૂંક સમયમાં વિપક્ષના નેતા, જનનેતા રાહુલજી, સોનિયાજી, પ્રિયંકાજી સહિત અમારું શીર્ષ નેતૃત્વ ગુજરાતની ધરતી પર પધારી રહ્યું છે. ત્યારે આજે સવારે અગિયાર વાગે સરદાર પટેલ મેમોરિયલ ખાતે congress વર્કિંગ કમિટીની બેઠક યોજાશે. ત્યાર પછી સાંજે છ કલાકે ગાંધી આશ્રમે પ્રાર્થના સભામાં સહભાગી થઈ અને ગાંધીજીના વિચારો પર ચાલવાનો સંકલ્પ ફરી વ્યક્ત કરવામાં આવશે.
તો બે દિવસનું કોંગ્રેસનું આ મહામંથન છે. સંવાદદાતા પ્રણવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. આ અંગે તેમની પાસેથી વધુ માહિતી લઈએ. પ્રણવ, બે દિવસ કોંગ્રેસનું આજે મંથન છે, તેના પર સૌ કોઈની નજર હોવાની સાથે રાહુલ અને સોનિયા પણ પહોંચ્યા. શું વધુ અપડેટ?
ચોક્કસ માની શકાય કે કોંગ્રેસ પાર્ટી માટે આ મંથનનો સમય આવી ગયો છે, તેને લઈને જ gujarat પસંદ કરવામાં આવ્યું છે અને તમામ જે સીડબ્લ્યુસીના જે મેમ્બરો છે, જે નેતાઓ છે, એક પછી એક જે સ્મારક જે છે સરદાર પટેલનું ત્યાં પહોંચી રહ્યા છે અને અલગ અલગ જે સ્ટેટના સીએમઓ છે તે પણ હાલ અહીં પહોંચ્યા છે. દ્રશ્યોની અંદર કે એક પછી એક રાજ્યના સીએમઓ હોય, જે કહી શકાય કે ડેપ્યુટી સીએમ છે, તો સાથે જ અલગ અલગ આપ જોઈ શકો છો કે ફરી એક હિમાચલના રાજ્યના જે મુખ્યમંત્રી છે તે હાલ અહીં પહોંચ્યા છે. એની પહેલા જ કર્ણાટકના જે સીએમ છે તે પણ સિદ્ધારમૈયા પણ અહીં પહોંચ્યા હતા અને થોડી જ વારની અંદર સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે સહિત જે નેતાઓ છે તે પહોંચશે અને હાલ જે કહી શકાય કે જે
નેતાઓ છે તે પહોંચશે અને હાલ જે કહી શકાય કે જે સ્મારક છે સરદાર પટેલનું, ત્યાં સીડબ્લ્યુસીની આ બેઠક છે તે મળવા જઈ રહી છે અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય એ માનવામાં આવી રહ્યો છે કે સરદાર પટેલની જન્મ જયંતિ જે દોઢસોમી જન્મ જયંતિ સેલિબ્રેશન થઈ રહી છે તેને લઈને આખો કાર્યક્રમ આયોજિત. જોઈ શકો છો કે વન બાય વન જે નેતાઓ છે તે પ્રવેશ કરી રહ્યા છે. સીડબ્લ્યુસીની બે મોટી જે લક્ઝરી બસો છે તે બસોની અંદર તમામ જે નેતાઓને છે તે લાવવામાં આવી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વન બાય વન જે નેતાઓ છે તેનું આગમન છે તે થઈ રહ્યું છે. સીડબ્લ્યુસીની બેઠકનું મુખ્ય ઉદ્દેશ એ હોય છે કે જે પણ મુસદ્દો તૈયાર થતો હોય છે કોંગ્રેસ પાર્ટીનો, એ મુસદ્દો સીડબ્લ્યુસી સીડબ્લ્યુસીની બેઠકમાં એ એજન્ડા નક્કી થતો હોય છે અને એ એજન્ડા જે અધિવેશન હોય છે તે અધિવેશનની અંદર તેના પ્રસ્તાવો મૂકવામાં આવતા હોય છે. જોઈશું દ્રશ્યોની અંદર કે નેતાઓ છે, સિનિયર નેતાઓ, જે જોઈ શકો છો કે હમણાં થોડી વારમાં જે સિનિયર નેતાઓ છે કોંગ્રેસ પાર્ટીના સિનિયર નેતાઓ પણ જે બીજી વોલ્વો છે, બીજી વોલ્વો બસની અંદર હાલ અહીં પહોંચ્યા છે. દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે કે પહેલી એક બસ આવી હતી તેની અંદર પણ સીડબ્લ્યુસીના જે નેતાઓ છે તે હતા અને ફરી એક વખત બીજા અન્ય જે નેતાઓ છે તે નેતાઓ આવી રહ્યા છે. જોઈ શકાય છે કે કોંગ્રેસના બીજા પણ જે વરિષ્ઠ નેતાઓ છે તે હાલ અહીં તેનું આગમન થઈ ગયું છે અને તેઓ પહેલા અહીં સરદાર જે સ્મારક ખાતે પહોંચશે, અહીં ત્યારબાદ તેઓ સરદાર સ્મારકની જે સરદાર પટેલની જે પ્રતિમા છે આ તેનું ફુલાર. આપ જોઈ શકો છો કે કોંગ્રેસના જે બીજા વરિષ્ઠ નેતાઓ છે દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ પ્રણવ. દીપિકા પણ લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. તો દીપિકા, જે પ્રકારથી બે દિવસ કોંગ્રેસનું આજે મંથન છે, જેના પર સૌ કોઈની નજર હોવાની સાથે કોંગ્રેસ માટે નવું પ્રાણ ફૂંકશે કે કેમ તેના પર સૌ કોઈની નજર. શું વધુ અપડેટ આપની પાસે દીપિકા?
બિલકુલ, હું અમદાવાદના આશ્રમ રોડ ખાતે આવેલી નામાંકિત હોટલમાં ઉપસ્થિત છું ને અહીં દેશભરના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તેઓ પહોંચ્યા છે. સૌથી મહત્વની વાત છે કે ચોસઠ વર્ષ બાદ જ્યારે ગુજરાતની અંદર અધિવેશન થઈ રહ્યું છે, કોંગ્રેસનું અધિવેશન થઈ રહ્યું છે, ત્યારે તમામ નામાંકિત દિગ્ગજોને આ પ્રકારે આપ જોઈ રહ્યા છો કે બસ દ્વારા જે રાષ્ટ્રીય સ્મારક છે તેમાં લઈ જવામાં આવી રહ્યા છે. એક પછી એક તમામ હોટલમાંથી નીકળી રહ્યા છે. આપને એ જણાવી દઈએ કે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી થોડીક ક્ષણો પહેલા આ હોટલમાં પહોંચ્યા હતા, જ્યાંથી હાલ અધિવેશન માટે તમામ કોંગ્રેસના નેતાઓ અહીંથી પસાર થઈ રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે દેશભરમાંથી કોંગ્રેસના નેતાઓ ગુજરાતના મહેમાન બન્યા છે લુબના, ત્યારે તેમને આવકારવા માટે ગુજરાત કોંગ્રેસે કોઈ પણ પ્રકારની કસર છોડી નથી. ગુજરાતમાં આવી રહેલા આવી ગયેલા ખાસ કરીને સોનિયા ગાંધીની વાત હોય કે રાહુલ ગાંધીની વાત હોય, તમામ નેતાઓ છે તેમની માટે વિશેષ ગુજરાતી ભોજનનો સ્વાદ પણ અહીં આ હોટલમાં રાખવામાં આવ્યો છે. તમામ નેતાઓ ધીમે ધીમે આપ જોઈ રહ્યા છો કે પહોંચી રહ્યા છે અને અમારી સાથે કોંગ્રેસના નેતાઓ છે તેમની સાથે વાત કરીશું. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી આવી ચૂક્યા છે, થોડીક ક્ષણોની અંદર નીકળશે કે કેમ?
આપણે જેમ આપ જાણો છો, આઠ અને નવ તારીખે આ ગુજરાતની પાવન ધરતી ઉપર કોંગ્રેસનું એઆઈસીસી સેશન જેને કહી શકાય, રાષ્ટ્રીય અધિવેશન જેને કહી શકાય, એ થવા જઈ રહ્યું છે. ત્યારે આજે આપણી વચ્ચે રાહુલ ગાંધીજી, સોનિયા ગાંધીજી, એઆઈસીસીના રાષ્ટ્રીય પ્રમુખ આદરણીય મલ્લિકાઅર્જુન ખડગેજી ઉપસ્થિત છે અને થોડીક જ સમયની અંદર સીડબ્લ્યુસી મિટિંગ, એમની બેઠક શરૂ થવા જઈ રહી છે. ત્યારે ઐતિહાસિક નિર્ણયો દેશના ભવિષ્યના હિત માટે, જે જરૂરિયાતમંદ લોકો છે એમના હિત માટે, લોકોને પડતી હાલાકીના મામલે ઘણા ઐતિહાસિક નિર્ણયો આ સીડબ્લ્યુસી બેઠકથી માંડી એઆઈસીસી અધિવેશનની અંદર રિઝોલ્યુશન પાસ થવા જઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ. અત્યારે કેટલા લોકો અધિવેશનમાં પહોંચી ચૂક્યા છે? થોડી ક્ષણોમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પણ નીકળવાના છે.
આજની આ બેઠકની અંદર એક્સટેન્ડેડ સીડબ્લ્યુસી મિટિંગ હોવાના કારણે લગભગ એકસો સિત્તેરથી વધારે જણા આ બેઠકની અંદર મળશે અને દેશના ભવિષ્યને લઈને ચર્ચા કરવામાં આવશે અને ઘણા રિઝોલ્યુશન પાસ કરવામાં આવશે.
gujarat congress દ્વારા પણ વિશેષ તૈયારીઓ તો કરવામાં આવી જ હતી, પરંતુ તેની સાથે gujarat બહારથી પણ, કર્ણાટકથી પણ, તમિલનાડુથી પણ ઘણા બધા લોકો આવ્યા છે, દિગ્ગજ નેતાઓ આવ્યા છે. ડેપ્યુટી સીએમ સાથે હમણાં જ થોડી ક્ષણો પહેલા વાત થઈ તો ગુજરાતી ભાષાની કોઈ પણ અગવડ ન પડે તે માટે પણ વિશેષ કોઈ તૈયારી કરવામાં આવી?
બિલકુલ ચોક્કસ. જેમ આપણે જાણીએ છીએ કે દેશભરમાંથી, સમગ્ર દેશના અલગ અલગ ખૂણામાંથી, અલગ અલગ રાજ્યોમાંથી આવેલા છે લોકો. ઘણા લોકોને ભાષાની અમુક જગ્યાએ સમજ થઈ શકે, અમુક ભાષા આપણને પણ કદાચ ખ્યાલ ના આવી શકે, તો એના માટે પણ વ્યવસ્થિત તૈયારીઓ કરવામાં આવી છે અને લોકો એમની ભાષામાં એમને સરળ રીતે સમજાવી શકે એની પણ તૈયારીઓ કરવામાં આવી છે.
બિલકુલ, તૈયાર તમામ તૈયારીઓ વચ્ચે આપ જોઈ રહ્યા છો કે તમામ ધીમે ધીમે રાષ્ટ્રીય સ્મારક કે જ્યાં સીડબ્લ્યુસીની બેઠક યોજાઈ રહી છે, એઆઈસીસીની બેઠક યોજાઈ રહી છે, ત્યાં ધીમે ધીમે રવાના થઈ રહ્યા છે. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી થોડી ક્ષણમાં નીકળશે, પરંતુ એ પહેલાં ખાસ કરીને આ ત્રીજી બસ હશે લુબના કે જેમાં તમામ દિગ્ગજોને અહીં લઈ જવામાં આવી રહ્યા છે. કોંગ્રેસના મોટે મોટા માથા કહી શકાય તેવા નેતાઓ છે તેમને લઈ જવામાં આવી રહ્યા છે અને સાથે આપ જોઈ રહ્યા છો કે ધીમે ધીમે તમામ લોકો છે તેઓ બસ બેઠક તરફ રવાના થઈ રહ્યા છે.
જી જી
લુબના.
બિલકુલ દીપિકા, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી કોંગ્રેસના મોટા દિગ્ગજ નેતાઓ, મોટા માથાઓ છે તે તમામ લોકો પહોંચ્યા છે ખૂબ જ મહત્વપૂર્ણ આ મંથનમાં ભાગ લેવા.